બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો, તો પહેલાં તો તમે જોઈ શકો છો બહુ સોજી ગાય છે. નાનું છોકરું પણ તેને હાથ ફેરવે છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો હાઇટ પૂરી છે, કદકાઠું પણ બહુ સારું છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલર છે ગાયનો. હવે મિત્રો, આજે એક નંબર ઉપરની જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો, તો ગાય જે છે એ ગાયનું પહેલું વેતર છે, એટલે કે ઓળકું છે અને હાલ સાતક મહિનાની ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની કિંમત વિશે વાત કરીએ તો પાંત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને મિત્રો પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો જિલ્લાની તમને વાત કરી દઉં ને તો કે જિલ્લો અમરેલી અને તાલુકાની વાત કરશું ને તો કે તાલુકો લાઠી. તો મિત્રો, લાઠી તાલુકાનો જિલ્લો અમરેલી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે મિત્રો, એક નંબર ઉપર ગાયની જે કંઈ વાત હતી એ વાત હવે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગીર ગાય જોઈ શકો છો, બીજી એ ગાય પણ વેચાવા આવેલ છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની ગાય અને ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એ બે એક જ માલિકની છે, તો કિંમતની અને એ જે વાત છે એ હું તમને એક સાથે કરી દેવાનો છું. પહેલાં તો તમે ગાયની વાત કરીએ તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ જે ગાય છે એની તમને વાત કરીએ કલર કોમ્બિનેશન વિશે તો તમે જોઈએ જ રીતે કાળા કલરમાં ગાય છે. મિત્રો, આવી ગાય અત્યારે બહુ ઓછી જોવા મળે છે, રેર ઓફ the rare. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે જિલ્લાની વાત કરું તમને તો કે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકાની વાત કરીએ આપણે તાલુકો ચોટીલા. તો મિત્રો, ચોટીલા તાલુકાનો જિલ્લો સુરેન્દ્રનગર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી તમને આપી દીધી. હવે એની વાત આપણે પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર ઓળકી જોઈ શકો છો. તો આજે આ ગીર ઓળકી વેચાવા આવેલ છે. ઓળકીની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે એની કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની હાઇટ અને વેલની લંબાઈ પણ જોઈ શકો છો. મિત્રો, આ જે ઓળકી છે એને તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગીરની જે પ્યોરિટી એટલે કે કાબરા કલરમાં ગાય છે અને આવી ગાય બહુ ઓછી જોવામાં, કાબરા કલરની જે ગાય હોય એની બહુ અત્યારે વધારે ડિમાન્ડ છે. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપરની અને બીજા નંબર ઉપરની એક કાળી ગાય અને આ તમને જે કાબરી ગાય બતાવી એ બેની કિંમતની વાત કરીએ તો પંચાવન હજાર રૂપિયા જે કિંમત છે બેની એના માલિકે એક સાથે રાખેલ છે. હવે મિત્રો, આ બે ગાયની માહિતી પૂર્ણ કરીએ અને આગળ વધીએ. જો મિત્રો તમારે આ ગાયોની વધારે માહિતી જોતી હોય તો એના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આજે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, ફરી એક વખત વાત કરું તો કે જિલ્લાની વાત કરું ને તો કે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ચોટીલા. તો મિત્રો, ચોટીલા તાલુકાનો જિલ્લો સુરેન્દ્રનગર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે મિત્રો કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે ત્રીજા નંબર ઉપરની ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો મિત્રો, તમે ચોથા નંબર ઉપર જે આ ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. વાછરડીની વાત કરીએ મિત્રો તો વાછરડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એની તમે માથું જોઈ શકો છો. આગળ વાત કરીએ તો વેલે લંબાઈ પૂરતું લાંબુ છે મિત્રો, અને હાઇટની વાત કરીએ તો હાઇટ પણ બહુ સારી છે મિત્રો. હવે આ જે વાછરડી છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે માકડા ટાઈપ કલર છે આ વાછરડીનો. હવે આ ચોથા નંબર ઉપરની વાછરડીની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ મિત્રો આ જે વાછરડી છે એની તમને કિંમત વિશે જે કંઈ માહિતી છે એ માહિતી મારે તમને આપવાની છે, તો કિંમતની વાત હું તમને કરી દેવાનો છું. તો દસ હજાર રૂપિયા જે તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના જે માલિક છે એટલે કે આ વાછરડીના જે માલિક છે એણે આ વાછરડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ વાછરડીની કિંમતને આ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે તો એ તમને જણાવું. તો આ જે વાછરડી છે એની તમને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો બોટાદ અને તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ. તો આ જે વાછરડી છે મિત્રો એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ બોટાદમાં જ જોવા મળી જાય છે. વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. અને મિત્રો, આ જે વાછરડી છે તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ વાછરડી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે મિત્રો વાછરડીના માલિકનો જે તમારે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપરની વાછરડીની જે વાત છે એ વાત હવે આપણે પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર મિત્રો તમે જે આ ત્રણેય ગાયો જોઈ શકો છો, તો આજે આ ત્રણેય ગાયો વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો આ તમે ગાય જોઈ શકો છો, હાઇટ એ પૂરી છે. સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો, ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે ત્રણેયનો જે કલર છે એ ત્રણેયનો કલર લાલ છે. ગીરની પ્યોરિટી કલર કે લાલ કલર છે. અને મિત્રો બોડી સ્ટ્રક્ચર પણ બહુ સારું છે અને વેલે લંબાઈએ ઊંચાઈએ બધી રીતે બહુ સારી ગાયું છે ત્રણે ત્રણ. હવે મિત્રો આ ત્રણેય ગાયું જે છે એની કન્ડિશનની વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતીની જો તમને વાત કરું તો મિત્રો ત્રણેય ગાયું છે એમાં એકને પહેલું વેતર છે, બીજી વેતરમાં એમ ગાયું છે અને હાલ દસક દિવસની વાર છે એમાં ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો આ પાંચમા નંબર ઉપરની જે તમે ગાયું જોઈ એની તમને કિંમતની જે કંઈ માહિતી છે તમે એના માલિકને ફોન કરી અને કિંમતની માહિતી તમે લઈ શકો છો, અથવા તો કે તમારે જો વધારે બીજી કંઈ માહિતી જોતી હોય તો પણ તમે પણ ત્યાંથી કોન્ટેક્ટ કરી અને લઈ શકો છો. હવે મિત્રો આજે ગાયું છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લાની વાત કરું તો જિલ્લો મહેસાણા, તાલુકાની વાત કરીએ આપણે તો તાલુકો બેચરાજી, તો બેચરાજી તાલુકાનો જિલ્લો મહેસાણા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ પાંચમા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ત્યાંથી આગળ વધીએ. અને મિત્રો આજે તમે ગાય જોઈ શકો છો, તો આજે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કાળો કલર છે. આગળ વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આજે ગાય છે હાઇટે અને વેલે લંબાઈએ પૂરતી લાંબી છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો આજે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો મિત્રો આ ગાયની વધારે કાંઈ માહિતી તો મારી પાસે કંઈ આવેલ છે નહીં, પણ આ જે ગાય છે એની કિંમત વિશે એના માલિકે મને કીધેલ છે, તો એની જે કિંમત છે હું તમને સ્ક્રીન ઉપર બતાવી દેવાનો છું અને તમને કિંમતની વાત કરી દેવાનો છું. અને વધારે કંઈ તમારે માહિતી જોતી હોય તો એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપી દેવાનો છું. આગળ તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે દસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે ગામની વાત કરું તો કે ગામ પીપળિયા, તાલુકો સાયલા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં ગામ પીપળિયા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુની માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે અને એ બધી માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.